નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે તેર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ગઈકાલે ધાણાની આવક બમ્પર થઈ હતી હો મિત્રો. યાર્ડમાં કે મિત્રો જગ્યા નથી એવી આવક જોવા મળી હતી ગઈકાલે મિત્રો. બધી જગ્યાએ મોસ્ટ ઓફ મિત્રો ધાણા ઉતારી દેવામાં આવેલા હતા અને મિત્રો હજુ પણ રોડ પર ગાડીઓ જોવા મળી રહી છે મિત્રો. એટલી ગઈકાલે એક લાખ પચાસ હજાર પ્લસ ગુણીની આવક જોવા મળી હતી ગઈકાલે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ જે ડૂમ નંબર એક છે મિત્રો, ત્યાં તમે જોઈ શકો છો મિત્રો પિલો નંબર અગિયારથી ચાલુ કરવામાં આવેલું છે અને હરાજીનું કામકાજ ચાલુ જ છે. જોઈ શકો છો ડૂમ નંબર એકમાં પિલો નંબર પંદર સુધી પહોંચી ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ધાણા અને ધાણીના આજે પણ કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. આજે બજાર શું કહે છે, કેવું બજાર ખુલ્લું છે, આવક જોરદાર છે, બજાર કેવું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. ભાવ આવ્યો
સોળસો ને છવ્વીસ.
સોળસો ને છવ્વીસ. શું નામ તમારું?
ઝવેરભાઈ આંબાભાઈ વોરા, ગામ વાડાસડા,
ગામ વારસડા. આ કેટલા વીઘાના ધાણા વાવેલા છે?
ચાર વીઘામાં
ચાર વીઘાના ધાણા વાવેતર કરેલું છે. કેટલી ગુણી ઉતારો આવેલો ચાર વીઘામાં?
સત્તર ગુણી છે.
ચાર વીઘાની સત્તર ગુણીનો ઉતારો આવેલો છે અને સોળસો ને સોળસો ને છવ્વીસ ભાવ આવેલો છે.
છવ્વીસ.
સોળસો ને છવ્વીસ ભાવ આવેલો છે. ચાર વીઘાના ધાણા છે અને સત્તર ગુણી ઉતારો આવેલો છે. તમે જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, આ ક્વોલિટી છે. ખેડૂતભાઈ હાજરમાં જ છે. ઓગણીસો ને એકાવન, ઓગણીસો ને એકાવન ભાવ જે છે. ધાણી છે મિત્રો ઓગણીસો ને એકાવન, સિંગલ પેરોટ કલરમાં છે. જોઈ શકો છો મિત્રો ઓગણીસો ને એકાવન ક્વોલિટી, ઓગણીસો ને એકાવન આનો ભાવ થયો.
કે ખેડૂત ધાણી ને
ત્રેવીસો ને છવ્વીસ, ત્રેવીસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણી છે મિત્રો ત્રેવીસો ને છવ્વીસ, સુપર કલરમાં મોતી દાણાવાળી ધાણી છે ત્રેવીસો ને છવ્વીસ. વાહ મિત્રો, ત્રેવીસો છવ્વીસ. એકવીસ એકાવન, એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો ધાણી છે એકવીસો ને એકાવન, સરસ કલરમાં એકવીસો એકાવન સૂકી ધાણી. સત્તરસો ને છોતેર, સત્તરસો ને છોતેર ભાવ થયો છે. ધાણા છે મિત્રો સત્તરસો ને છોતેર. તમે જોઈ શકો છો મિત્રો સૂકા ધાણા છે અને કલરમાં થોડાક મીડિયમ છે. આમ તો કલરવાળા છે પણ થોડાક અમુક ખાખી કલરવાળો ધાણો જોવા મળી રહ્યો છે. સત્તરસો ને છોતેર. સોળસો ને એકાવન ધાણા છે મિત્રો, સોળસો ને એકાવન ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી છે. સોળસો ને એકાવન કલરમાં થોડાક મીડિયમ છે. સોળસો ને એકાવન આ ક્વોલિટીનો ભાવ થયો છે.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો, ધાણા છે ચૌદસો ને એકાવન. મીડિયમ ક્વોલિટી, માઇનર હવા સાથે અને વધારે ખાખી કલર ટાઈપ દેખાય છે. અઢારસો ને છવ્વીસ, અઢારસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો. વેરાડ ગામની ધાણી છે, દસ વીઘાની ધાણી છે ને પિસ્તાલીસ ગુણી ઉતારો આવેલો છે. અઢારસો ને છવ્વીસ જોઈ શકો છો મિત્રો, વેરાડ ગામની ધાણી છે અઢારસો ને છવ્વીસ. આ ક્વોલિટી છે, કલરમાં થોડીક મીડિયમ માઇનર હવા છે, જોઈ શકો છો.
સોળ એકાવન.
સોળ એકાવન. શું નામ તમારું?
કમલેશભાઈ.
કમલેશભાઈ, કયું ગામ તમારું?
મોવિયા.
મોવિયા ગામ. શું લઈને આવેલા છો?
ધાણા.
ધાણા લઈને આવેલા છો. સોળસો ને એકાવન ભાવ આવેલો. કેટલા વીઘાના ધાણા છે?
પાંચ વીઘા.
પાંચ વીઘાના ધાણા છે. કેટલી ગુણી ઉતારો આવેલો?
વીસ કટ્ટા છે.
વીસ કટ્ટા છે. ઓકે. સોળસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે મિત્રો, પાંચ વીઘાના ધાણા છે, વીસ ગુણી ઉતારો આવેલો છે. જોઈ શકો છો મિત્રો, સોળસો ને એકાવન. આ કલર છે અને અમુક ધાણા માઇનર હવા છે, અમુક ધાણો ખાખી મિક્સમાં છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે પણ મિત્રો બજાર સ્થિર જ છે મિત્રો, બજાર ટકી રહેલું છે મિત્રો. આજે પણ મિત્રો આવક બમ્પર છે તો એ બજાર સારું જ છે હો મિત્રો.